જવું હતું યુરોપને Mehsana નો પરિવાર લીબિયામાં ફસાયો. દંપતી અને પુત્રીને ગોંધી રાખી 2 કરોડની ખંડણીની માંગ કરી. દંપતી અને 3 વર્ષની બાળકીના જીવ લીબિયામાં જોખમમાં. મહેસાણાના બાદલપુરાનો પરિવાર મોતના મુખમાં ફસાયો છે. પીડિતોના પરિવારજનોની મદદ માટે રાજ્ય સરકારને રજૂઆત કરાઈ. પીડિતના પરિજને મહેસાણા કલેક્ટર કચેરીએ રજૂઆત કરી. હર્ષિત મહેતા નામના વ્યક્તિની સંડોવણી હોવાનો આક્ષેપ છે. યુરોપના સપના બતાવી આ એજન્ટોએ લિબિયામાં મોકલી દીધા. પરિવાર દુબઈથી પોર્ટુગલ જવા નીકળ્યો હતો અને પહોંચ્યા લિબિયા ખાતે. એજન્ટોએ છેતરીને તેમને લિબિયા મોકલી દીધા. લિબિયા મોકલ્યા બાદ તેમણે એકાંતમાં બંધક બનાવ્યા. અપહરણ કરતા હવે $54,000ની માંગ કરી રહ્યા છે અને નાણાં ત્વરિત ન મળે તો જાનથી મારી નાખવાની ધમકી છે. દુબઈના એજન્ટોએ પણ 1 કરોડની ખંડણી માંગી. વિદેશમાં ફસાયેલા પરિવારને હેમખેમ પરત લાવવા રજૂઆત. વિદેશના સપના બતાવી અન્ય લઈ જઈ ખંડણી માંગવાનો આખો ખેલ સામે આવ્યો. તો બીજા દ્રશ્યો પણ તમે સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે ઈરાનમાં પરિવાર પર એટલી જ યાતના જોવા મળી હતી. વિદેશ જતા પહેલા લોકોએ એલર્ટ રહેવાની જરૂર છે.
જય માતાજી કાકા. કાકા, જે હોય એ ક્લિયર કરાવો. હું બે દાડે મને ખાવા નહીં આપ્યું, ખાવા નહીં આલ્યું ને સ્વેટર બેટર કાઢી બહાર રાખ્યો ને અલગ રાખીએ, અલગ રાખીએ. જે હોય એ આપણે 44 વાળો નંબર હે ને, એ પર વાત કરી જે બી હોય ક્લિયર કરો.